દેવભૂમિ દ્વારકાના ઓખા ખાતે રહેતા ભામાશા પરિવારના પુત્ર અને ધારાસભ્ય પબુભા વિરમભા માણેક દ્વારા તેમના જન્મદિવસની અલગ રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં દ્વારકા ખાતે આવેલ રાધે ડિફરન્ટ એમ્બન્સ ફાઉન્ડેશન ખાતે દિવ્યાંગ બાળકો સાથે કેક કાપી દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપી મન જીતી લીધા હતા. જ્યારે દિવ્યાંગ બાળકો દ્વારા સ્પેશિયલ રીતે બે રાસ રજૂ કરવામાં આવ્યા હતા, જે રાસ નિહાળી ધારાસભ્ય તથા ગ્રામજનો ગદગદ થઈ ગયા હતા અને દિવ્યાંગ બાળકોને શાબાશી પાઠવી. જ્યારે ધારાસભ્ય પબુભા માણેક દ્વારા આ ફાઉન્ડેશનને 1,11,000 રૂપિયાનું રોકડ દાન પણ આપવામાં આવ્યું. લોકોને પણ વિનંતી કરી કે આવા લોકોને મળીને સમજી તેમની સાથે સુમેળ રાખી આવા દિવ્યાંગ લોકોને મદદ કરીએ.
ખરેખર એનું કાંઈક મહત્ત્વ હોવું જોઈએ. તો એ મહત્ત્વ એ છે કે જે આ બેરા મૂંગાની સ્કૂલ છે દ્વારકાની અંદર, હું ઘણા વર્ષથી આ સ્ટાર્ટ થઈ ત્યારથી આવું છું અને ખૂબ સારી રીતે, જેમાં આપણે અપેક્ષા પણ ન રાખી શકીએ કે આ છોકરો કાયદેસર આવું બધું શિક્ષણ લઈ શકશે, બોલી શકશે, તો એ જોઈને મને ખૂબ આનંદ થાય છે. અને દર વર્ષે હું અહીંયા જન્મદિવસ ઉજવું છું, જેનાથી જે બાળકો છે એને એમ લાગે કે અમે પણ આ સમાજની અંદર કંઈક છીએ. કેટલા બધા આ ગામના બધા આગેવાનો, વેપારીઓ, મોટા મોટા માણસો આ બધા આવતા હોય ને સામે આપણે બેઠા હોઈએ અને એ લોકો જે કાંઈ કૃત્ય રાખતા હોય કે એનામાં જે આવડત છે એને આપણે પ્રોત્સાહન આપીએ. અને આવા બાળકો માટે હંમેશા દરેક સમાજને મારી એક વિનંતી છે કે આવા બાળકો માટે ખાસ એક મગજની અંદર, આપણા મગજની અંદર એક જગ્યા હોવી જોઈએ કે જ્યાં બી આવું હોય ત્યાં ખરેખર આપણે ધ્યાન દેવું જોઈએ. કારણ કે કર્મોના સિદ્ધાંત, જેને આપણે છે કર્મોના સિદ્ધાંત, તો કર્મોના હિસાબે આ બધું મળતું હોય છે. ભગવાન ચાહે તોય પણ આને મદદ નથી કરી શકતો, કારણ કે એ કર્મોથી અંગેશ નથી જઈ શકતા. જ્યારે સમાજના વ્યવસ્થિત અને સમજદાર માણસો જ્યારે આમ વિચારે કે અમારે અહીંયા કાંઈ કરવું છે, ત્યારે એ કામ આપણે ભગવાનનું કર્યું. કેમ કે ભગવાનની ઈચ્છા છે કે હું નથી કરી શકતો, પરંતુ કોકને ને કોકને નિમિત્ત બને એવું ઈચ્છતા હોય. તો આવા કાર્યની અંદર જ્યારે કોઈ પણ આવા કાર્ય હોય, ગરીબ છે, કોઈ કાંઈ છે, લુલા લંગડા આંધળા જે કાંઈ હોય, એને આપણે જ્યારે મદદરૂપ થતા હોય ત્યારે સમજી લેવાનું કે આપણે ભગવાનની ઈચ્છા જે છે એ કાર્ય આપણે કરીએ છીએ.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.